વર્ષ બે હજાર ત્રેવીસના અંતિમ દિવસો ગણાઈ રહ્યા છે ત્યારે ગાંધીભૂમિ પોરબંદરમાં પોલીસે પંચોતેર લાખ રૂપિયાના દેશી વિદેશી દારૂનો નાશ કર્યો હતો. ઇન્દિરાનગર નજીકના દરિયાકાંઠે દારૂની બોટલો અને દેશી દારૂ ઉપર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. porbandar શહેર અને જિલ્લામાં દેશી દારૂની બદી બેફામ વધી છે ત્યારે પ્રોહિબિશનના દરરોજ અસંખ્ય ગુનાઓ નોંધાતા હોય છે અને પોલીસ દ્વારા પણ મુદ્દામાલ કબજે કરવામાં આવતો હોય છે. ત્યારે સમયાંતરે પોલીસ તંત્ર દ્વારા ઇન્દિરાનગર નજીકના દરિયાકાંઠે આ દેશી વિદેશી દારૂનો નાશ કરવામાં આવે છે, જે અંતર્ગત આજે સવારે પણ અંદાજે પંચોતેર લાખ રૂપિયાના દેશી વિદેશી દારૂ પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. ઇન્દિરાનગર નજીક સવારે વીસ હજાર આઠસો બે બોટલ દારૂની કે જેમની કિંમત રૂપિયા એકોતેર લાખ બાવીસ હજાર આઠસો સત્તર રૂપિયા થાય છે અને એકસો આઠ ગુનામાં આ વિદેશી દારૂ જિલ્લાભરમાંથી પકડાયો હતો, તેના ઉપર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. તે ઉપરાંત porbandar જિલ્લામાં દેશી દારૂના એક હજાર ત્રણસો અઢાર ગુના નોંધાયા હતા, જેના સોળ હજાર પાંચસો તેત્રીસ લીટર દેશી દારૂનો પણ નાશ કરવામાં આવ્યો હતો, જેની કિંમત અંદાજે ત્રણ લાખ ત્રીસ હજાર છસો સાઠ થવા જાય છે. આ બંને પ્રકારના દારૂ મળીને અંદાજે પંચોતેર લાખ રૂપિયાના દેશી વિદેશી દારૂનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નાશ કરવામાં આવ્યો હતો. જુદા જુદા પોલીસ મથકના ઉચ્ચ અધિકારીઓ સહિત ડીવાયએસપી પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ porbandar જિલ્લા ખાતે porbandar જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન લગત જેટલા પણ કેસ થયેલ છે તે તમામમાં દેશી દારૂ તથા વિદેશી દારૂ એના પ્રોહિબિશનનો મુદ્દામાલ જેટલો પોલીસ સ્ટેશનમાં ફેસલ થયેલ કેસ તેમજ પેન્ડિંગ કેસ તમામના પ્રોહિબિશનના મુદ્દામાલની કામગીરી માટે લગત નામદાર કોર્ટના હુકમ લઈ porbandar એસડીએમ શ્રી, કુતિયાણા એસડીએમ શ્રી, લગત ડિવિઝનના ડીવાયએસપી તથા નશાબંધી અને આબકારી અધિકારીની સમિતિ દ્વારા ગુજરાત રાજ્યમાં ચાલતા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ તથા એકત્રીસ ડિસેમ્બરને અનુલક્ષીને ધ્યાનમાં રાખી અને porbandar જિલ્લામાં પ્રોહિબિશનના કેસમાં પકડાયેલ કુલ તેરસો અઢાર કેસનો સોળ હજાર પાંચસો તેત્રીસ લીટર જેટલો દેશી દારૂ, જેની કિંમત લગભગ ત્રણ લાખ ત્રીસ હજાર જેટલી થાય છે, તથા વિદેશી દારૂમાં કુલ એકસો આઠ કેસમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂના કુલ વીસ હજાર આઠસો બે નંગ, જેની કિંમત કુલ એકોતેર લાખ બાવીસ હજાર જેટલી થાય છે, તેનો અત્રે નાશ કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ જ પ્રકારે porbandar પોલીસ દ્વારા સંપૂર્ણ રીતે પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય અને સતત એના ઉપર કાર્યવાહી, કાયદેસર કાર્યવાહી ચાલતી રહે તેના માટે પોરબંદર જિલ્લા પોલીસ સતત કાર્યરત છે.
નાશ કરતી વખતે અહીં એક મજૂર દારૂના બોક્સ ખાલી કરતો હતો ત્યારે પોલીસની નજર ચૂકવીને એક બોક્સ સતાડવાનો પ્રયાસ કરતો હતો, પરંતુ પોલીસનું ધ્યાન પડતા તેને પકડી લીધો હતો અને પૂછપરછ સહિત આગળની કાર્યવાહી પણ હાથ ધરી હતી. નિપુલ પોપટ, gujarat news, Porbandar.